હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા બ્લોગમાં. અને અત્યારે સવાર સવારમાં ચાલુ છે વલોણાનું કોમ. આ સાઈડ મારી દીદી ઓળાવે છે માથું અને કાજલબેન પણ તૈયાર થઈ ગયા છે. અને આ લોકોને છે ને આજનો દાડો રજા છે એટલે હવે લેસન તો કર્યું નહીં, આખો દાડો પતંગ ચડાય, લેસન ચાર કરવાનું છે, પટી ગયું. સારું સારું, ત્યારે હવે છે ને આપણે સકડો લઈને જવાનું છે, બરોબર ને? મળીએ પછી.
એક દો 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 એક દો.
નથી લાઈટ લાઈટ કરવી પડશે ઉપર તને તમને ભણા.
હું કહી દે. ના ના, દેખાય દેખાય. આ લુગડા બગડશે, લુગડા બગડે તો ઉભા થીરે લાવો.
રેડી ભાઈ ભાઈ વિડિયો બનાવી મસ્ત ટોપ આમ વીઆઈપી. હા, રેડી. એ એના થોડો બોકડો પડા દે ને, સારો વિડિયો આવે.
ન્યા થઈ જાય ફોટો.
ના, એમ સ્ટુડન્ટ ચાલે. સ્વેટર તો કરે.
હાથ સીધા કર.
સાહેબ, હવે તો સાઈડમાં મારો તમે.
હાથ સીધા.
ઊભા ના થો.
ફરી દા પાછો,
વાહ ભાઈ.
એક પગે છે ને એટલે પાછો ફરી દા.
હા, એક પગી બાહ ભાઈ તું. શું છોડી મેલે? સાહેબ, આ ભાઈ મોટું બતાવતા નથી. ચાલો
કમા ઉપર થઈ
ઉપર તો રહ્યા.
આપી હોય.
સાયલેન્ટ સાયલેન્ટ મળતા ગુગવા પાડી ઉતાળા. અરે ભાઈ
ભાઈ, વિડિયો વિડિયો આવી ગયા. બસ.
આઈ જા, ચાલો હવે ઘેરે. Welcome to next morning. Morning બપોર છે, કેટલા વાગ્યા ખબર હે? ચાર. હા, તો બીજા દિવસમાં સ્વાગત છે. અને આજે છે ને આપણે આવી ગયા છે અવાડે બેસવા માટે, કેમ કે આપણે છે ને આજે જવાનું છે એક જગ્યાએ, જે આપણે ગયા વિડીયોમાં વાત કરી કે ડ્રોની એડ કરવા માટે, તો એમને વીડિયો બનાવીને આપવાનો હોય, એડ તો નહીં પણ વીડિયો બનાવીને આપવાનો હોય, તો આપણે જવાનું છે ને મારા માસીને છોકરોને આવે એ લેવા માટે, બરોબર ને? તો એ આવે એટલે બધા જઈએ, જોઈએ કઈ રીતનું છે, ફરતા ફરતા આવીએ, બીજું શું.
હા, તો આપણે છે ને રસ્તામાં છીએ અને હમણાં હમણાં કલ્પેશભાઈને લેવા આવ્યા હતા, બરોબર ને? અને આપણે જવાનું છે રાહ, તે આગળ ડ્રોન હોય ને?
હા, ડ્રોન.
હા, તો ડ્રોન થોડોક વિડીયો બનાવવાનો હોય એના માટે જઈએ છીએ, બરોબર ને? હાલ જેતડાઈનું ઊભા. આપણે છે ને જેતડાઈને ઊભા હતા એટલે આપણે પાછળથી ખબર પડી કે ગાડીની અંદર તો પંચર છે, બરોબર ને? તો હવે છે ને ભાઈ આપણે અહીં આગળ પંચર ખોલે ને બદલાવે છે. મિત્રો, અમે પહોંચી ગયા છીએ રાહ અને હવે છે ને ચાની હોટલ ગોતીએ છીએ, બરોબર ને? હોટલ મળે એટલે ચા પીએ. આપણે તો પીતા નથી, પણ આ બધા લોકો પીશે.
તો મિત્રો, આજે હું પહોંચી ગયો છું થરાદના રાહ મુકામે, જ્યાં બનાસધારા મિત્ર મંડળ દ્વારા લકી ડ્રોનું આયોજન કરેલું છે, બરોબર ને? જેમાં તમને પ્રથમ વિજેતાને થાર, સ્કોર્પિયો, બોલેરો તથા એક અગિયાર લાખ રૂપિયા રોકડા તથા બીજા નંબર બે થી લઈને બાવીસ નંબર સુધી એકવીસ વિજેતાને મળી શકે છે એક એક લાખ રૂપિયા. અને ઇનામો પણ માત્ર એક બે ત્રણ હજાર નહીં, પરંતુ પૂરા એકાવનસો ને એકવીસ ઇનામો છે, જેમાં તમે ત્રણસો નવ્વાણું રૂપિયા ભરીને તમે તમારું કિસ્મત આજમાવી શકો છો. બીજું કે બેતાલીસ ટ્રેક્ટર, એકસો અગિયાર બાઇક છે, ઇલેક્ટ્રિક એક્ટિવા છે તથા નાના મોટા ઘણા બધા ઇનામો છે, જેમાં ટીવી, મોબાઈલ, ઘર ઘંટી, કુલર તથા એવા નાના મોટા ઘણા બધા ઇનામો છે, બરોબર ને? અને બીજું એમ કે તમે ટિકિટ ખરીદતી સમયે તમે વિડીયો કોલ દ્વારા ટિકિટ કરવાનો આગ્રહ રાખો, કારણ કે આજકાલ ને ડ્રોના નામે ઘણા બધા ફ્રોડ થઈ રહ્યા છે, બરોબર ને? તો વિડીયો કોલ દ્વારા જ તમે ટિકિટ ખરીદવાનો આગ્રહ રાખજો.
હા, તો આપણે પહોંચી ગયા ઘરે અને હવે છે ને આપણે લેવાની છે ગોળી. ગોળી છે ને ટોટો છે, કેપ્સ્યુલ, બરોબર ને? એ લેવાની. શા માટે લેવાની ખબર છે? કે હે ને હું દોડવા જઉં રનિંગ કરવા માટે, એટલે આ વાગેલું છે ને એટલે હે ને એના ઉપર બૂટ પહેરાતા નહીં રનિંગ કરવા માટે. અને રનિંગ છે ને હું ચપ્પલ પહેરીને જ કરું, તકલીફ પડે છે પણ તો શું કરું, કારણ કે બૂટ પહેરાતા નહીં તો આગળ દુખાય, એટલે હે ને એના માટે આપણે ગોળી લાવીએ, બરોબર ને? હવે એકવીસ તારીખ આપણે રનિંગ છે, ત્યાં સુધી મળે તો ઠીક છે, બાકી તો આપણે ચપ્પલ પહેરીને દોડવાનું થશે કાં તો મોજા પહેરીને દોડવાનું થશે. અને ને આપણે હવે ગોળી લઈ લઈએ. અને આજે ગયા હતા વિડીયો બનાવવા માટે, ડ્રોનો બનાવ્યા છે અને કદાચ આમાં પણ એડ કર્યો હશે, કદાચ કર્યો હોય તો જોઈ લેજો, બરોબર ને? અને આજના વિડીયોમાં આટલો જ. વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હું મળું તમને નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye and good night.